તો દક્ષિણ ગુજરાત સહિત તાપી જિલ્લામાં પડેલા પાછોતરા વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ખાસ કરીને જિલ્લાના વ્યારા અને સોનગઢ સહિતના તાલુકામાં પડેલા માવઠાને લઈ ડાંગરના પાકોમાં પાણી ફરી વળતા મોટી નુકસાની થવા પામી છે.
તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા કમોસમી વરસાદને લઈ ખેતીમાં નુકસાની જવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. જિલ્લાના વ્યારા તાલુકામાં તેમજ સોનગઢ તાલુકામાં પડેલા ધોધમાર વરસાદને લઈ ડાંગર કાપીને ખેતરમાં મૂકેલા પાકને નુકસાન થવા પામ્યું છે. જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં કમોસમી વરસાદ વરસતા ડાંગરના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેતીવાડી વિભાગ વહેલી તકે સર્વે કરે અને સહાય આપે, સાથે ડાંગરના પોષણક્ષમ ભાવ મળે તેવી આશા ખેડૂતો લગાવીને બેઠા છે.
વરસાદના કારણે જોઈએ તો આખા ગામની અંદર 50% કરતાં વધારે નુકસાન થયું છે ને ઘણા ખરા ખેતરો પાણીમાં ગરકાવ છે. જે પાક છે એ પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે અને ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે મોટા પાયે.
કયા પ્રકારનું નુકસાન છે?
ડાંગરના પાકને, કેમ કે દિવાળી પછી મોટા ભાગે કાપણીની શરૂઆત થઈ ગઈ ને કાપણીની શરૂઆત થઈ ગઈ ત્યાર પછી દિવાળી પછી જે વરસાદી નુકસાન થયું છે, મોટા પાયે વધારે નુકસાન થયું છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે તાલુકા જિલ્લામાંથી સર્વે કરવા માટે ટીમ આવે અને સર્વે કરીને ત્યાર પછી સરકારશ્રી તરફથી વળતર ચૂકવવામાં આવે ખેડૂતોને.
એટલું બધું નુકસાની થઈ ગયું ડાંગરનું. હવે અમારું કાપેલું બધું આખું ટીંગાયા કરે, આખું બધું એ બધું ડિયા કાઢી ગયા. હવે ની પૂળિયા હાથમાં આવે, ની તે દાણો હાથમાં આવવાનો. અમારે કશું કંઈ નહીં. અમારે જેટલું બી એટલું મહેનત કર્યું, આટલું મોંઘું બીવડું લાવ્યા, 10 કિલો રોપ્યું, તેમાંથી અમારે શું નીકળવાનું? આટલું તો એટલું મોંઘું બીવડું લાવીને નાખ્યો, તે બાજુ અમારા ખેતરમાં એટલું બધું પાણી તરતું થઈ ગયું કે કહેવાનું વાત નહીં. એટલું બધું કમરાએ કેડ જેટલું પાણી થઈ ગયું. અમારો એક જ ખેતર છે, બીજી જગ્યાએ અમારે કશું કંઈ નહીં મળે. અમને શું આપવાના હવે? ભાવ બી નહીં આપે ને. એક તો અમે મજૂરી લઈને બધા કઢાવતા છે. આ મજૂરી 300 રૂપિયા મજૂરી કરીને અમે બધા મજૂરિયા લઈને કરાવતા છે, એનો અમને ભાવ બી નહીં આપે, કશું કંઈ નહીં. તે હવે સરકારનું જેટલું બી અમને આપવાનું હોય તે વહેલી તકે અમને આપે ને અમારે ખાવાનું પીવાનું મજૂરી કરીને અમારે હવે અમારે શું કાં લેવા જાઉં ને અમને શું મળવાનું? અમારે એટલો બધો ખર્ચો, ટ્રેક્ટર કાદવ કરાવીએ તેનું મજૂરી કેટલા 1200 રૂપિયા કલાકના લે, તે બી નહીં નીકાળવાનું. અમારે એટલું બધું નુકસાન થઈ ગયું. હવે શું કરવાના? ભાવ બી નહીં આપવાના, પૂયા બી નુકસાન થઈ ગયા, હોળી ગયા, નહીં ગાયને ખવડાવે, નહીં તો માણસનું ખાવાનું આવે. શું કરવાના હવે? જેટલું બી સરકારે અમને આપે, વહેલી તકે અમને પહોંચાડવું જોઈએ. આટલું અમને માગણી અમે માગશે.
તાપી જિલ્લાના ખેડૂતો માટે માવઠું એ આશીર્વાદ કરતા અભિશાપ સાબિત થયું છે. તૈયારીપૂર્વક ઉપજાવેલા અને વેઠફાટ વેઠી તૈયાર કરેલા ડાંગરના પાક પર પડેલા આ અણધારી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. હાલ ખેડૂતોને રાજ્ય સરકારે વહેલી તકે પાક સર્વે કરી યોગ્ય વળતર તેમજ પોષણક્ષમ ભાવની ચૂકવણી મળી રહે તેવી મોટી અપેક્ષા છે. હવે જોઈએ કે ખેડૂતોની આ વેદનાને ક્યારે અને કેટલું નિવારણ મળે છે.